હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સોજીના લોટનો શીરો બનાવીશું. આપણે કઢાઈ લીધી છે, 2 ચમચી જેટલું ઘી લઈશું. ઘીને આપણે ગરમ કરી લઈશું. તો ઘી હવે આપણે ગરમ થઈ ગયું છે, તો અંદર આપણે અડધી વાટકી સોજી નાખી દઈશું. હવે આપણે સોજીને હલાવી લઈશું. હવે ધીમા તાપે આપણે એને શેકાવા દઈશું. સોજી આપણે શેકાઈને તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે અંદર અડધી વાટકી દૂધ વેડીશું. દૂધ રેડવાથી શીરો વ્હાઈટ થાય છે અને સોજી ફૂલે છે. તો હવે આપણે શીરામાં 4 ચમચી ખાંડ એડ કરીશું. ખાંડને આપણે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે શીરામાં ડ્રાયફ્રૂટ અને ઇલાયચી નાખી દઈશું. ઇલાયચી નાખવાથી ફ્લેવર સારું આવે છે. sojinoshiro બનીને તૈયાર થઈ ગયો છે. તો અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.